નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લામાં એક ભયંકર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં લીંબડી રાજકોટ હાઈવે પર અકસ્માત સર્જાયો છે અને આ અકસ્માતમાં પાંચ લોકોના કરુણ મોત થયા હોવાનું સામે આવ્યું છે. ડમ્પર અને મિની ખાનગી બસ અને આ અકસ્માત સર્જ્યો હતો, જેમાં કુલ પાંચ લોકોના કરુણ મોત થયા હોવાનું સામે આવ્યું છે. અકસ્માત એટલો ભયંકર હતો કે ઘટના સ્થળે જ પાંચેય લોકોના મોત નીપજ્યા હતા. બનાવની વિગતો વાત કરીએ તો ત્યારે મોડવાડ ત્યારે ગામના પાટિયા પાસે આવેલા બ્રિજ પર આ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક મહિલા સહિત પાંચ વ્યક્તિઓના ત્યારે ઘટના સ્થળે મોત નીપજ્યા છે, જેના કારણે મૃતકોના પરિવારમાં હાલ શોકનો માહોલ ફેલાઈ ગયો છે. તો બીજી તરફ અકસ્માતને લઈને સ્થળ પર મોટા પ્રમાણમાં લોકોની ભીડ એકઠી થઈ હતી. આ અકસ્માત એટલો ભયંકર હતો કે મિની ખાનગી બસનો આગળનો અડધો ભાગ ત્યારે ડમ્પર પાછળ ઘૂસી ગયો હતો. ત્યારે મિત્રો, આ અકસ્માતમાં બસનો ત્યારે કચરઘાટ ત્યારે મિત્રો બોલાઈ ગયો હતો અને આઠ લોકો આ અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેમને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને લઈને હાઈવે પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ પણ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે આ ઘટનાને લઈને ત્યારે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.